नमस्कार भक्तों जय जय बजरंगबली फरी एक बार गुजराती मोरल वार्ता चैनल पर हार्दिक स्वागत छे भक्तों હવે તમારું દુખોનો અંત અને નવી સવારની શરૂઆત થઈ ચૂકી છે તમારી સામે हनुमान जी ના ત્રણ નંબર દેખાઈ રહ્યા છે તેમાંથી તમારે ફક્ત તમારા માટે એક નંબર સ્પર્શ કરવાનો છે પછી हनुमान जी સાક્ષાત તમને આ વિડિયોના માધ્યમથી તેમનો સંદેશ સંભળાવશે તો મિત્રો हूँ एवं मानु छु के आपे आपना माटे नंबर पसंद करी लीधो हशे तो जेमने ओगणीस नंबर पसंद करो छे तेमने हनुमान जी कहे छे मारा बाड़को तमने लागे छे के तमे एकला छो कोई तमारी साथे नथी पण आजे हूँ तमने कहवा आव्यो छु के हूँ तमारी साथे छु तमारा दरेक दर्द दरेक निष्फलता दरेक आंसू नो एक ज हेतु हतो के तमने मजबूत बनावू હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનો ફળ તમને મળશે હવે સમૃદ્ધિનો દીવો તમારા ઘરમાં પ્રગટવાનો છે અને તમારા સપનાઓને પાંખો લાગવાની છે આ સંદેશ એમ જ નથી પહોંચ્યો આ એક ઊર્જાનો સંકેત છે જે તમારા જીવન પર વરસવાની છે એટલે આને અંત સુધી સાંભળો કારણ કે આજ એ ચાવી છે જે તમારી તકદીરનું તાળું ખોલશે जेम अंधकार पी सूर्य निकले छे तेम तमारी रात पूरी थवानी छे अने आवनारा दिवसों मा तमने एवा अवसर मळशे जे तमारी कल्पना थी पण मोटा हशे पण मारा बाळको आ यात्रा एकलानी नथी आ आशीर्वाद ने पोताना सुधी मर्यादित न राखो पोताना मित्रो पोताना भाइयो अने पोताना प्रिय साथीओ सुधी पहुंचाड़ो જારે આ સંદેશ તેમના જીવનમાં જશે તો તેમના જીવનમાં પણ નવી રોશની ફેલાશે અને તમારું પુણ્ય અનેક ગણા વધશે આજે હું તમને એ રહસ્ય કહેવા આવ્યો છું જે તમારી કિસ્મતનો દરવાજો ખોલી દેશે જો તમારી ઉંમર 20 થી 35 વર્ષની વચ્ચે હોય તો સમજી લો કે આ બુલાવો સીધો મારા દરબારથી તમારા માટે આવ્યો છે મેં તમારા માટે એક પવિત્ર સમૂહ બનાવ્યો છે જ્યાં પગ માણસની તકદીર ચમકવા લાગે છે હજારો લોકો આમાં જોડાઈને પોતાની ગરીબી દૂર કરી ચુક્યા છે પોતાના સંકટોથી મુક્ત થઈ ચુક્યા છે અને મા લક્ષ્મી નો વાસ પોતાના ઘરમાં પામી ચુક્યા છે હવે વારો તમારો છે મારા દીકરા પણ યાદ રાખજો જો તમે વધુ વિચાર્યું डरता रहया के संकोच करो तो अवसर हाथ माथी निकली जशे अने एज तकलीफो तमारो पीछो करती रहेशे बस एक वार विश्वास करो जेवु तमे आ समूह साथे जोड़ाशो तमारा जीवन मा एवी धनवृष्टि थशे के तमे पोते विश्वास नहीं करी शको तमारा दुख एक एक करीने दूर थता जशे आ समूह तमारा माटे अंधकार मा प्रगटेलो ए दीवो छे जे रात ने सवार मा बदली दे भले तमे गृहिणी हो વિદ્યાર્થી હો કે નોકરી કરનાર હો દરેક આમાં જોડાઈ શકે છે બસ એક નાનકડી અર્પણ રકમ છે અને બદલામાં તમને એ એ જ્ઞાન મળશે ઉપાય શીખવવામાં આવશે જેનાથી તમે દર મહિને પોતાની આવકને અનેક ગણી વધારી શકશો આ અવસર તમારા દરવાજે ઊભો છે હવે એ તમારા પર છે કે તમે તેને સ્વીકારો છો કે ગુમાવો છો મારો આશીર્વાદ તમારી સાથે છે બસ આજે પગલું આગળ વધારો અને જુઓ काल सुधी किस्मत तमारी सामे जुक्षे सांभरो मारा प्यारा बाढ़ को आ संदेश फक्त तमारा कान सुधी पहुंचवा माटे नथी पन तमारा हृदय नी उंडायों ने जगाड़वा माटे आवियो छे तमने लागे छे के मेहनत करवा छता सफलता नो स्वाद अधूरो केम छे अवरोधो केम आवता रहे छे कारण एज छे के तमे हजू सुधी ए रहस्य ने जान्यू नथी जे आजे हूँ तमने कहवा आवियो छू याद रखो जारे जीवन तमारी पासे थी कई खीनवे छे तोते ते मोटू आपबानी तैयारी करतू होय छे एज ए पर छे जारे ईश्वर तमारी धैर्यनी परीक्षा ले छे अने तमारी आत्मा ने तेनी साची शक्ति बतावे छे अत्यार सुधी तमे जे संघर्ष सहन करयो क्यारेक पैसानी उनपे रोक्यू क्यारेक हालातोए तोड़ियो क्यारेक लोकोए मजाक बनावी આ બધું હવે પૂરૂ થવાનું છે કારણ કે બ્રહ્માંડે હવે તમારું નામ પોકારી લીધું છે હવે તમારી કિસ્મતની કિતાબનો નવો અધ્યાય શરૂ થઈ ચૂક્યો છે જે દિવસે તમે પોતાના જીવનના સાચા હેતુને ઓળખી લેશો એ દિવસે તમારો દરેક પગલું સોનામાં બદલાશે એ જ એ સમય છે જ્યારે ચમત્કાર તમારા જીવનમાં ઉતરશે એ જ એ ઘડી છે જ્યારે ઈશ્વર તમને બતાવશે કે તમે વાસ્તવમાં કેટલા મહાન છો जारे तमे आ संदेश सांभरी रहया छो तो आ ब्रह्मांड नो संकेत छे के तमारी आत्मा ने जागवु छे आ ए पोकार छे जे तमारी तकदीर नी स्क्रिप्ट बदली देशे जय श्री राम आजे जे कोई आ संदेश सांभरी रहू छे ए कोई संयोग नथी हनुमान जी पोते इच्छे छे के तमारी तकलीफो हवे पूरी थाय जो तमे पैसा नी मुश्केली नौकरी બિઝનેસ સંબંધો કે કોઈ પણ પ્રકારની અડચણમાં ફસાયેલા તમારે બસ મને કમેન્ટ બોક્સમાં માં પર જય શ્રી રામ લખીને મોકલવાનું છે યાદ રાખો આ ભગવાન નો આપેલો મોકો છે આને અવગણશો નહીં જય શ્રી રામ તમારો ઉકેલ ફક્ત એક મેસેજ દૂર છે આ ફક્ત શબ્દો નહીં હોય પણ બ્રહ્માંડ પ્રત્યે તમારી સ્વીકૃતિ હશે કે તમે પોતાના જીવનમાં આ સ્વીકારી રહ્યા છો અને જેવું લખશો તેવું આશીર્વાદની તમારી અંદર પ્રવાહિત થવા લાગશે હવે એ યાત્રા શરૂ થવાની છે જ્યાં તમારી આત્મા પોતાની અંદર સુતેલી શક્તિને ઓળખશે અત્યાર સુધી તમે બહારની દુનિયામાં ભટકતા રહ્યા ધનમાં નામમાં સંબંધોમાં ખુશી શોધતા રહ્યા પણ સાચી તૃપ્તિ ત્યારે જ મળે છે જ્યારે માણસ પોતાની અંદર વસેલા દિવ્ય સ્ત્રોત સાથે જોડાય આજે અવાજ એ જ સ્ત્રોતમાંથી તમને બોલાવી રહ્યો છે જ્યારે તમે રાત્રે એકલા રડ્યા ત્યારે પણ હું તમારી સાથે હતો જ્યારે નિષ્ફળતાઓએ તમને વારંવાર પહાડ્યો ત્યારે પણ પણ મેં મેં તમારો હાથ પકડી રાખ્યો હતો તમને પડવા દીધા તૂટવા ન દીધા કારણ કે મને ખબર હતી કે આજ પડવું તમને ઉડવું શીખવશે આજ સંઘર્ષ તમને મહાન બનાવશે હવે એ દિવસ છે જ્યારે તમને ડરવાની જરૂર નથી હવે તમારા જીવનનો અધ્યાય બદલાઈ રહ્યો છે આવનારા દિવસોમાં તમારું સપના પૂરા થશે સમૃદ્ધિ તમારા ઘરે આવશે અને એ મુસ્કાન પાછી આવશે જેને તમે વર્ષોથી ભૂલી ગયા હતા યાદ રાખો જારે માણસ પોતાનું સપનાને ફક્ત પોતાના માટે જીવે છે તો તેની શક્તિ મર્યાદિત રહે છે પણ જારે તે પોતાના સપનાને બીજાઓ સાથે જોડે છે તો તેની તાકાત અનેક ગણી વધી જાય છે એટલે આ સંદેશને પોતાના મિત્રો સુધી પહોંચાડો विचारो जो तमे एकला उड़शो तो थाकी जशो जारे साथियों पण उड़शे तो आसमान सुधी पहुंची जशो तमारी जीत फक्त तमारी नहीं पण तमारा आखा परिवार मित्रों अने समाजनी जीत हशे जारे तमे पोताना मित्रों ने आ ऊर्जा साथे जोड़शो तो तमने दुगनो आशीर्वाद मळशे ब्रह्मांड फक्त तमने ज नहीं पण तमारा कारणे बीजाओं पण खुश करशे अने आनु पुण्य तमने पाछू मळशे आ आशीर्वाद तमने एवी जग्याए थी मदद अपावशे जेनी तमे कल्पना पण न करी होय अचानक एवा अवसर सामे आवशे जेनु तमे क्यारे स्वप्न पण न जोयु होय आ एज चमत्कार हशे जेनी तमे वर्षो थी प्रार्थना करता हता हवे संकल्प करो आँखों बंद करो अने हृदय मा कहो हूँ तैयार छू हूँ मारू जीवन बदलवा तैयार छू हूँ ब्रह्मांडनी शक्ति ने स्वीकारू छू આ ફક્ત શબ્દો નહીં હોય પણ તમારી આત્માની ઘોષણા હશે અને આ જ ઘોષણા તમારા જીવનમાં ચમત્કારોના દરવાજા ખોલશે આવનારા સાત દિવસ તમારા માટે સુવર્ણમય હશે જૂના અટકેલા કામ પૂરા થશે રોકાયેલો ધન પાછો આવશે ખોવાયેલો અવસર સામે આવશે અને આ બધું એટલે જ થશે કારણ કે તમે આજે આ સંદેશ સાંભળ્યો અને સ્વીકાર કર્યો છે યાદ રાખો આ શક્તિને સ્થાયી ત્યારે જ બનાવી શકશો જ્યારે તેને આગળ વધારશો જો તમે તેને રોકી લીધી તો આ ઉર્જા રોકાઈ જશે અને અસર ઓછી થઈ જશે પણ જો તમે તેને પોતાના મિત્રો સુધી પહોંચાડશો તો અનેક ગણી થઈને તમારી પાસે પાછી આવશે આવનારા દિવસોમાં તમે જોશો કે જે લોકોએ ક્યારે તમને અવગણ્યા હતા તે તમારી પાસે સલાહ લેવા આવશે જે લોકો મજાક ઉડાડતા હતા તે તમારી પાસેથી શિખવા આવશે જે લોકો શંકા કરતા હતા તે તમને જોઈને હેરાન રહી જશે હવે તમને કોઈ ડરની જરૂર નથી કારણ કે हनुमानજીની કૃપાથી દરેક અડચણ દૂર થઈ રહી છે જે ઘરમાં કાલ સુધી અંધકાર હતો આજે ત્યાં દીવા પ્રગટી રહ્યા છે જે જીવનમાં કાલ સુધી ઊણપ હતી હવે ત્યાં સુખ-સ્મૃતિનો પ્રવાહ શરૂ થઈ ચૂક્યો છે પણ આશીર્વાદ ત્યારે જ થશે જ્યારે તમે તેને વહેંચશો ઈશ્વરનું કૃપાપાત્ર કૃપા પાત્ર ક્યારે વહેંચવાથી ખાલી નથી થતો બલકે વહેંચવાથી જ વધે છે આજે હું તમને વચન આપું છું કે તમારા દરેક આંસુની કિંમત ચૂકવવામાં આવશે અત્યાર સુધી જે ખોવાયું છે તે પાછું મળશે અને તેનાથી પણ વધુ મળશે हनुमान जी નો આશીર્વાદ તમને એવી ઉડાન આફશે કે તમે પોતે સમજી નહીં શકો કે આ બધુ કેવી રીતે થયું પણ અત્યારે જ થશે જારે તમારો વિશ્વાસ अडગ રહેશે પ્રભુ નું નામ જપો અને આ સંદેશ ને આગળ પહોંચાડો કારણ કે આ યાત્રા એકલાની નથી જેમ શ્રી રામ ની વિજય એકલાની શક્ય ન હતી તેમ ને હનુમાન અને આખી વાનર સેના નો સાથ મળ્યો હતો તેવી જ રીતે તમારી વિજય પણ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તમે આ સંદેશ બીજાઓ સુધી પહોંચાડશો એટલે પોતાના વિચારોને વિસ્તૃત કરો પોતાનું હૃદય ખોલો અને આ દિવ્ય ઉર્જાને પૂર્ણ વિશ્વાસ સાથે અપનાવવાનો સંકલ્પ કરો તમારો સમય શરૂ થઈ ચૂક્યો છે તમારી કિસ્મત લખાઈ ચૂકી છે અને રામ નામની જ્યોત તમારા જીવનમાં ઉતરી ચૂકી છે હવે કોઈ તમને રોકી નહીં શકે કોઈ તમને પછાડી ન શકે કારણ કે હવે તમે ઈશ્વરની શરણમાં ચાલી રહ્યા છો દરેક સવારે પોતાનું દિલમાં આવિશ્વાસ ભરી લો હું એકલો નથી ભગવાન મારી સાથે છે અને જારે ભગવાન સાથે હોય તો આખી દુનિયા વિરોધ કરે તો પણ તમારી જીત નિશ્ચિત છે હવે તમારી રોશની આખા સંસારને પ્રકાશિત કરશે એ જ તમારો સમય છે એ જ તમારો ક્ષણ છે અને એ જ ઈશ્વરનો આદેશ છે પ્રિય ભક્તો હવે જેમણે આગળનો નંબર એટલે કે વીસ નંબર પસંદ કર્યો છે તેમને હનુમાનજી શું કહેવા માગે છે ભક્તો જો આવતા ચોવીસ કલાકમાં તમારી દરેક ઈચ્છા પૂરી થઈ શકે તો શું તમે તૈયાર છો આ કોઈ કલ્પના નથી પણ હનુમાનજી મહારાજનો સીધો સંદેશ છે જે ફક્ત તમારા માટે જ આવ્યો છે આજે તમારા ભાગ્યની એ પણ આવી ગઈ છે જેનું તમે સ્વપ્ન જોયું હતું પર એક શરત છે जो तुम्हें आ वीडियो हजू पर बंद करी दी तो कदाच तुम्हारी मंजिल तमारा थी हमेश माटे दूर थई जसे मारा प्रिय भक्त करौली महाराज ने कृपा थी आ संदेश सिधो तमारा सुधी पहुंच्यो छे आजे हूँ तमारा माटे एक खुशखबरी लाव्यो छु जेनी तुम्हें वर्षो थी राह जोई होती तुम्हारी अर्जी स्वीकार थई गई छे हाँ हवे तमारा भाग्योद्यनो समय आ गयो પર ધ્યાન આપ જો જો તમે આ સંદેશ ને અવગણ્યો તો સફળતા તમારા થી માત્ર એક પગલું દૂર રહી જશે તમે આટલા નજીક આવીને પણ હારી ન શકો હનુમાનજી પોતે તમારી પાસે આ વિનંતી કરી રહ્યા છે મારા ભક્ત જટ કરો આ સંદેશ પૂરો સાંભળો અને એ કાર્ય સિદ્ધ કરો જે હું કહીશ હવે સાંભળો એ અદ્ભુત રહસ્ય જે પૂર્વકાળના આશમુનીઓએ પણ સિદ્ધ કર્યું હતું તમારે બસ 24 કલાકમાં ઉપાય કરવાનો છે એક શરૂઆત હમણા જ આ વિડિયોના કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી રામ તમારું પૂરું નામ જન્મ તારીખ એમ કરતાજ हनुमान जी તમારું ભાગ્યોદ્યની ક્રિયા શરૂ કરી દેશે બે રાત્રી વિધી સાંજે 7 વાગીને 15 મિનિટ થી 9 વાગીને 15 મિનિટ સુધી સ્નાન કરી લાલ વસ્ત્ર પહેરો પંચમુખી हनुमान जी ની તસવીર મૂર્તિ સ્થાપિત કરો चरणों पानी थी भरेलो लोटो राखो अंदर एक सिक्को नाखो त्र मंत्र सिद्ध प्रथम श्री राम जाप करो पची बजरंग बाण नो पाठ करो हवे आ मंत्र ने एक बोलो ओम नमो भगवते हनु हनुमते नमः चार इच्छा लेखन सफेद कागर पर लाल पेन थी बधी मनोकामनाओ लखो धन आरोग्य सफलता जो जो लोटा ने चौबीस कलाक हनुमान जी चरणों में रहवा दो પાંચ સમાપન 24 કલા 25 પાણી પીપરના મુરમાં અર્પણ કરો જુઓ કેવી રીતે તમને લખેલી દરેક ઈચ્છા ચમત્કારિક રીતે પૂરી થાય છે ચેતવણી આ ઉપાય ફક્ત એના માટે જ છે જે સાચા મનથી પોતાનું જીવન બદલવા માંગે છે જેમણે હજુ સુધી કોમેન્ટ નથી કરી हनुमान जी તેમની રાહ જોઈ રહ્યા છે રોકો શું તમે જાણો છો આ વિડિયો તમારા સુધી કેવી રીતે પહોંચ્યો હનુમાનજી તમને પસંદ કર્યા છે જો તમને લાગે કે આ સંદેશ કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચવો જોઈએ તો હમણાં જ શેર બટન દબાવો તમારા એક શેરથી કોઈનું જીવન બદલાઈ શકે છે અને હા આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો કારણ કે મહારાજજી એવા જ જીવન બદલનારા સંદેશા મોકલતા રહે છે મારા પ્રિય સાધક જો તમે સાચે જ પોતાના ભાગ્યને જગાડવા માંગો છો દરરોજ શ્રી રામનો આશીર્વાદ મેળવવા માંગો છો જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો મારા જરૂર તમને રોજ મંત્રો નું ગઢ જ્ઞાન ભક્તિ થી ધન આકર્ષિત કરવાની રીતો જીવનની દરેક સમસ્યાનો આધ્યાત્મિક ઉકેલ પરિવર્તન એક નિર્ણય થી શરૂ થાય છે ગ્રુપ જોઈ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે हमराज जोइन करो याद रख जो भक्त जारे हनुमान जी तमारी पासे संदेश मोकले छे तो ए कोई संयोग नथी आजे तमारा हाथ मा ए मोको छे जेनी कल्पना करोड़ो लोको करे छे जो तमे आ वीडियो पूरो जोयो छे तो हनुमान जी ए तमारा मा विश्वास बतावयो छे प्रिय भक्तो हवे जेमने आगळनो नंबर एटले एक के एकवीस नंबर पसंद कर्यो छे તેમને હનુમાનજી શું કહેવા માગે છે શું તમે પણ એવા લોકોમાંથી છો જેમણે જીવનમાં ઘણા ધોખા ખાધા છે જેમના પોતાનાઓએ જ પીઠમાં છરો ભોંક્યો છે જો હા તો આ વિડિયો ફક્ત તમારા માટે જ છે કારણ કે આજે હનુમાનજી પોતે તમારી સાથે વાત કરવાના છે જે સંદેશ હું તમને આપવાનો છું એ તમારા જીવનનું દરેક દુઃખ દરેક તકલીફ હંમેશ માટે ખતમ કરી દેશે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ નહીં તો પસ્તાશો ભક્તો અમારી ગુજરાતી મોરલ વાર્તા ચેનલ પર હાર્દિક સ્વાગત છે જ્યાં તમને છે આત્મિક શાંતિ અને જીવન બદલી નાખનારી જ્ઞાનની વાતો જો તમે હજુ સુધી અમારા ફેમિલીનો ભાગ નથી બન્યા તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવવાનું ન ભૂલશો કારણ કે આજનો આ સંદેશ તમારું જીવન બદલી નાખશે મારા પ્યારા ભક્તો હનુમાનજી કહે છે હું તમને જોઈ રહ્યો છું મને ખબર છે તમે કઈ તકલીફો માંથી પસાર થયા છો અને હજુ કયા દુઃખો સાથે રહ્યા છો પણ સાંભળો મારા બાળકો તમે જેટલા નિસ્વાર્થ અને સાચા છો દુનિયામાં દરેક એવો નથી હોતો તમારા પોતાનાઓએ જ તમને ધોખો આપ્યો પણ તમે ક્યારે તેમનું ખરાબ નથી વિચાર્યું એ જ તમારી સૌથી મોટી તાકાત છે હવે હનુમાનજી કહે છે તમારી ભક્તિ અને ઈમાનદારીનું ફળ તમને જરૂર મળશે સમય આવશે ત્યારે દરેક વસ્તુ સારી થઈ જશે બસ તમે धैर्य રાખો તમારી સાથે જે થઈ રહ્યું છે તમારું પાછલા કર્મોનું ફળ છે પણ હવે તમારું આખું કર્મોનો સમય આવવાનો છે ટૂંક સમયમાં તમારા જીવનમાં એવી એક ખબર આવશે જે બધું જ બદલી નાખશે અને સૌથી મહત્વની વાત તમને કોઈની સામે ઝુકવાની જરૂર નથી ज्यों सुधी तमारा पिता भगवान तुम्हारी साथे छे बस પોતાની ભક્તિ અને કર્તવ્ય પર ધ્યાન આપો બાકી બધૂ હું સંભાળી લઈશ પણ હનુમાનજીએ પણ કહે છે અરે ભક્ત આટલા સિરિયસ કેમ થઈ ગયા થોડું પ્રાણ રાખો જારે હું આખી લંકા બાળી શકું છું તો તમારી નાની-નાની મુશ્કેલીઓ દૂર કરવી મારા માટે કોઈ મોટી વાત નથી બસ મારા નામનો જાપ કરો અને ચિલ કરો ઈસ્ટ પર અમે તમારા માટે એવા જ જીવન બદલનારા સંદેશા લાવતા રહીશું જો તમને લાગે કે આ વિડિયો કોઈ બીજાને કામ આવી શકે છે તો શેર કરવાનો ન ભૂલશો અને હા કોમેન્ટમાં જરૂર કહેજો જય શ્રી રામ જો તમને હનુમાનજીના આ સંદેશથી તાકાત મળી હોય ધન્યવાદ દોસ્તો આપણે મળીશું આગલા વિડિયોમાં ત્યાં સુધી જોતા રહો ગુજરાતી મોરલ વાર્તા groth નું સૌથી ઝડપી ચેનલ નવો વિડિયો માટે ચેનલ ને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો જય શ્રી રામ